વાયરલ એનકેફેલાઇટીસ ચાંદીપુરા વાયરસને લઈને આણંદ જિલ્લા વહીવટીતંત્ર એક્શન મોડમાં. જિલ્લાના એકસો સાઠ જેટલા ગ્રામ્ય વિસ્તારમાં બે હજાર ચારસો ને છોતેર જેટલા ઘરોમાં મેલેથિયોન પાવડરથી ડસ્ટિંગ કરવાની કામગીરી કરાઈ. આણંદ જિલ્લામાં વાયરલ એનકેફેલાઇટીસ ચાંદીપુરાનો એક પણ કેસ નોંધાયો નથી. હાલમાં રાજ્યના કેટલાક જિલ્લાઓમાં વાયરલ એનકેફેલાઇટીસ ચાંદીપુરાના કેસો નોંધાયા છે. વાયરલ એનકેફેલાઇટીસ ચાંદીપુરા સામાન્ય રીતે ચેપગ્રસ્ત સેન્ડફ્લાય રેતીની માખીના કરડવાથી લોહીમાં વાયરસ પહોંચતા એનું સંક્રમણ ફેલાય છે. વાયરલ એનકેફેલાઇટીસ ચાંદીપુરાનું જોખમ જીરોથી ચૌદ વર્ષના બાળકોમાં વધુ હોય છે. જો તેની તાત્કાલિક સારવાર ન કરવામાં આવે તો ગંભીર ન્યુરોલોજીકલ લક્ષણો જોવા મળે છે. રોગનો ફેલાવો: સેન્ડફ્લાય મુખ્યત્વે લીપણવાળા કાચા મકાનો તેમજ દિવાલોની તિરાડ અને છિદ્રોમાં રહે છે. આ છિદ્રો અને તિરાડો સિમેન્ટથી પૂરી નાખવી પડે તથા દિવાલોની તિરાડો અને છિદ્રોમાં મેલેથિયોન પાવડરથી ડસ્ટિંગ કરવામાં આવે. આણંદ જિલ્લાની આસપાસના જિલ્લાઓમાં ચાંદીપુરાના કેસો બનવા પામેલ હોય, આણંદ જિલ્લામાં એનકેફેલાઇટીસ ચાંદીપુરાના કેસો ન બને તે હેતુસર રોગચાળા અટકાયતી અને અગમચેતીના ભાગરૂપે જિલ્લાની તમામ શાળાઓ અને આંગણવાડી કેન્દ્રો ખાતે આજથી મેલેથિયોન પાવડરથી ડસ્ટિંગ કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે.
એટલે આપણે ઘણા સમયથી ચાંદીપુર છેલ્લા દસેક દિવસથી બહુ ઝડપથી સમાચાર માધ્યમોમાં ચાંદીપુર રોગ વિશેની માહિતી બધે ફેલાઈ રહી છે. મારી પાસે પણ અહીંયા આગળ ઘણા બધા દર્દીઓ આવે છે, પણ બધા ભયભીત હોય એવું લાગે છે. પહેલું તો દરેક સમાચાર માધ્યમોમાં જે લક્ષણો આપ્યા છે એમાં માતા પિતા શરૂઆતના બે ત્રણ લક્ષણો વાંચે છે, પણ એના પછીના લક્ષણો નથી વાંચતા. ત્યાં મોટી તકલીફ છે ભયભીત થવાની, કારણ કે શરૂઆતના લક્ષણો તો બધાને ફ્લૂ જેવા છે. તાવ આવે, શરદી થાય, ઘણીવાર પેટમાં દુખે, ઉલટી થાય, ઝાડા થાય. આટલું જેને જેને થાય ને એ બધા માતા પિતા ભયભીત થાય છે. પણ મેં પ્રેક્ટિકલી અનુભવ્યું કે ચાંદીપુરના લક્ષણો જ્યારે વધારે ડોક્ટરને શંકા જાય એવા ત્યારે જ થાય જ્યારે બાળકને જરૂર કરતા વધારે તાવ વધારે માત્રામાં આવે અને બહુ ઝડપથી આવે, ઉપરા છાપરી આવે, એકસો બે એકસો ત્રણ કરતા પણ વધારે વારંવાર તાવ આવે, એની સાથે માથું દુખે, ઉલટી થાય, ત્યાં સુધી ઠીક છે, પણ એની સાથે સાથે જ બાળક છે ને પોતાના માતા પિતાને પણ ઓળખવાનું અઘરું થઈ જાય અને એને ખેંચ આવે, એ બહુ ગંભીર લક્ષણો છે અને તે વખતે માતા પિતાએ તરત જ હોસ્પિટલે પહોંચવું જરૂરી છે. એટલે એ લક્ષણ જેને આવે ત્યારે ભયભીત થવું જરૂરી છે, કારણ કે અત્યારે કેવું છે કે સિઝનની અંદર શરદી કફ તાવના દર્દીઓ તો સો આવે, પણ બધાને ખેંચ નથી આવતી અને બધાને માતા પિતાને ઓળખવાનું બંધ કરી દે અથવા દર બે ત્રણ કલાકે એકસો બે એકસો ત્રણ તાવ આવે એવા લક્ષણો સાથે મેં નથી જોયા બાળકો એટલા બધા. એટલે માતા પિતાએ જે ત્રણ ચાર લક્ષણો સમાચાર માધ્યમોમાં ઉપર લખેલા આવે છે એના કરતા વધારે જે પાછળ લખેલા આવે છે એવા લક્ષણો ગંભીર આવે એ વખતે વધારે સફાળા જાગી જવાની જરૂર છે, તરત હોસ્પિટલ પહોંચવાની જરૂર છે અને ખેંચ એક સમય કરતા વધારે લાંબી સમય સુધી ચાલુ રહે, કાબુમાં ના આવે તો પ્રાથમિક સારવાર કરનારા ડોક્ટર એને વધુ તપાસ માટે આગળ આઈસીયુમાં મોકલે. ત્યાં સુધીની સારવારમાં માતા પિતાએ એકદમ સતર્ક રહેવું પડે એવી અત્યારે.